નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ટેકાના ભાવે જે ખરીદીના ફોર્મ શરૂ થઈ ગયા છે તેના વિશે ચર્ચા કરીશું. તો મકાઈ, બાજરી, જુવાર અને રાગી આ ચાર પાકો માટે ટેકાના ભાવે ખરીદીના જે ફોર્મ છે તે શરૂ થઈ ગયા છે. તો આપ સૌ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે જો પોતાના ખેતરમાં આ પાક વાવેલો હોય તો જ આ વખતે ટેકાના ફોર્મમાં અરજી કરવી, કેમ કે હમણાં ચણાના ફોર્મમાં જે ખેડૂતોને મેસેજ આવી રહ્યા છે કે સેટેલાઇટ ઇમેજમાં પોતાનો પાક જે મેચ થતો નથી, એવા વિવાદ ન થાય એ માટે આપણે જો આપણા ખેતરમાં આ પાક વાવેલો હોય તો જ આની અરજી કરવી. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે કિસાન સમૃદ્ધિ નામની જે અમારી વોટ્સઅપની ચેનલ છે તે ફોલો કરી લેવી, જેથી આપણને જે ખેતીવાડીની માહિતી હોય તે તાત્કાલિક મળી રહે. અને આ ચેનલની લિંક જે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ઉપરાંત આ અમારી યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી લેવી અને બાજુમાં જે બેલ આઇકન છે તે દબાવી દેવું, જેથી ખેતીવાડીની જે અવનવી માહિતી હોય તે આપને તાત્કાલિક મળતી રહે. આ video સંપૂર્ણ જોઈને જો આ video અમારો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેવો અને પોતાના ગામના કે સમાજના જે ખેડૂતના ગ્રુપો હોય તેમાં શેર કરી દેવો. તો હવે ખેડૂત મિત્રો જોઈએ કે ઓનલાઈન નોંધણી છે તે ક્યાં કરાવવી. હવે ઓનલાઈન નોંધણી કરાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને ટેકાનો ભાવ જે વિવિધ પાકો છે તેના માટે શું જાહેર થયો છે અને ટેકાના ભાવની જે ખરીદી છે તે ચાલુ ક્યારે થશે એ વિશે આપણે ચર્ચા કરીશું. તો આ પાકોની જે નોંધણી છે તે 1 એપ્રિલથી શરૂ થઈ ગઈ છે અને 30 એપ્રિલ 2025 સુધી આ નોંધણી ઓનલાઈન ચાલુ રહેશે. એટલે 30 એપ્રિલ સુધી તમે આ બધા પાકો માટે ફોર્મ ભરી શકો છો. તો ત્યારબાદ આપણે જોઈશું કે સરકારે ટેકાના ભાવ બધા વિવિધ પાકો માટે શું રાખ્યા છે. તો પ્રથમ મકાઈ માટે 2225 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રાખ્યા છે, એટલે આપણે મણમાં ગણીએ તો 1130 રૂપિયા પ્રતિ મણ ભાવ રાખ્યો છે. હવે ત્યારબાદ બાજરી માટે 2625 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ રાખ્યો છે અને એને મણમાં જોઈએ તો 525 રૂપિયા થાય છે. અને આ વખતે સરકારે તૃણધાન્ય પાકો એટલે કે બાજરી, જુવાર અને રાગી માટે 300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે 60 રૂપિયા પ્રતિ મણ જે બોનસ આપવામાં આવે છે. એટલે 525 ને 60 રૂપિયા પ્લસ કરીએ એટલે આપણને બાજરી માટે ટેકાનો ભાવ ફાઇનલ 585 રૂપિયા પ્રતિ મણ આપવામાં આવશે. આવી જ રીતે જોઈએ તો જુવાર માટે જે હાઇબ્રિડ જુવાર છે એના માટે 3371 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 674 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ થાય છે અને બોનસ પ્લસ કરતાં 734 રૂપિયા હાઇબ્રિડ જુવાર માટે અને 744 રૂપિયા પ્રતિ મણ માલદંડી જે જુવારની જાત આવે છે તેના માટે ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ રાગી માટે 4290 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 858 રૂપિયા પ્રતિ મણ અને 60 રૂપિયા આપણે પ્લસ કરીએ તો ફાઇનલ આપણને 918 રૂપિયા પ્રતિ મણ રાગીનો ભાવ મળી રહેવાનો છે. તો આ ઓનલાઈન નોંધણીનું ફોર્મ આપણે ગ્રામ્ય કક્ષાએ જે પંચાયત ખાતે જે કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર એટલે કે વીસી બેસતા હોય તેની પાસે આપણે ઓનલાઈન નોંધણી કરાવી શકશું અને આ નોંધણી એ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવી શકાય છે. અને આ નોંધણી કરાવવા માટે જે ડોક્યુમેન્ટ એટલે આધાર પુરાવા જોતા હોય તેના માટે આધાર કાર્ડની નકલ જોઈશે, બેંક પાસબુકની નકલ, 7 12 અને 8 અને પાક વાવેતરનો જે દાખલો જે તલાટીશ્રીની સહીવાળો જે હોય છે તે રજૂ કરવાનો રહેશે. ને ફોર્મ ભરાવાના પૂરા થાય એના બીજા જ દિવસે એટલે 1 મેથી જે ખરીદી છે તે ચાલુ થઈ જશે અને આ ખરીદી 15 જુલાઈ સુધી ચાલુ રહેશે. એટલે ખરીદી માટે 2.5 મહિનાનો સમય લાગશે, એટલે 2.5 મહિના સુધી જે ખરીદી ચાલુ થઈ જશે. અને જે તમારા તાલુકાનું નજીકનું યાર્ડ હોય તેના દ્વારા તમારો એસએમએસ દ્વારા સંપર્ક કરવામાં આવશે અને આ એસએમએસમાં જે તારીખ દર્શાવેલ હોય તે તારીખે નજીકના જે એપીએમસી યાર્ડ હોય ત્યાં સ્વખર્ચે ખેડૂતોને પોતાની જણસી લઈ જવાની રહેશે. તો આશા રાખું છું કે તમને આ video પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને લાઇક કરવા અને પોતાના ખેડૂતોના ગ્રુપમાં શેર કરવા વિનંતી છે અને અવનવી અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી.